શર્મણીય દર્શનમ મંદહા સરુચિરા નનાંબુજમ પૂજિતમ સુરનરો તમેર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, વ્યાસાસને વિરાજમાન વિદ્વાન વક્તા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય મુનિવત્સલ સ્વામી, પૂજ્ય આનંદ સ્વામી, સર્વે પૂજનીય વંદનીય સંતો અને અત્રે ઉપસ્થિત સર્વે વાલા ભક્તજનો, રાજકોટ માટે બહુ જ આનંદનો દિવસ. 3 વર્ષ પહેલાં હનુમાન યુવા કથા એનું આયોજન થયેલું અને ત્યાર પછી બધાના હૃદયમાં એવો તરવરાટ હતો કે હવે પાછી હનુમાન કથા આપણને ક્યારે મળે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ ખૂબ કૃપા કરી અને આપણને આ દિવ્ય લાભ મળ્યો છે. ભક્તજનો, આખાએ ભારતમાં હનુમાનજી મંદિરો ઘણા હશે, પણ સારંગપુરના કષ્ટભંજન દેવ જેવું કામ કરે છે એવું બીજે ઓછું થતું હોય છે એમ નથી કહેતો, પણ હનુમાનજી મહારાજની વિશેષ કૃપા આ salangpurhanumnajili મહારાજ એમના આશીર્વાદ આપને સૌને મળતા રહે છે. ત્યારે રાજકોટમાં આમ તો કોઈ કલ્પના ન કરી શકે કે સમૂહમાં આવું આયોજન કરવું, કોઈ એનો પર્ટિક્યુલર કોઈ વ્યક્તિગત કોઈ યજમાન નહીં, અને નિસ્વાર્થ ભાવે જે આટલા બોળા પ્રમાણમાં સ્વયંસેવક, ખુદ હનુમાનજી મહારાજ જેમ રામના સેવક છે એમ અહીંયા સ્વયંસેવક રાજકોટના દરેક યુવાનોએ આ કથાનો દિવ્ય લાભ પોતે લીધો છે અને રાજકોટવાસીઓને અપાવ્યો છે. જેમ હનુમાનજી મહારાજનો પ્રતાપ દિગંતમાં છે એમ રાજકોટના કોઈ પ્રતાપી હનુમાન હોય તો બાલાજી હનુમાનજી મંદિર, બધાના સંકલ્પને સિદ્ધ કરે એવા હનુમાનજી મહારાજ. એમનું ઉદ્ઘાટન હમણાં થોડા સમય પહેલાં થયું, ત્યારે પણ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામીએ આપણને કથાનો હનુમાન ચરિત્રનો લાભ અપાવ્યો હતો. ફરીથી હનુમાન ચરિત્ર માટે તો શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી જો તમારે હનુમાનજીને બરાબર હૃદયમાં ચરિતાર્થ કરવા હોય તો શાસ્ત્રી સ્વામી hariprakash સ્વામીને સાંભળવા પડે, સાંભળવા પડે અને સાંભળવા પડે. એકવાર એમને તાળીઓથી વધાવો.
ખૂબ એમના વ્યસ્ત કાર્યક્રમોની વચ્ચે પણ આપણને રાજકોટવાસીઓને લાભ આપ્યો છે. જે જે ભક્તોએ આ કથાનો તનથી, મનથી, ધનથી લાભ લીધો છે એમને કષ્ટભંજન દેવ અને બાલાજી હનુમાનજી મહારાજ સર્વ રીતે સુખિયા કરે એટલી પ્રાર્થના કરીને વિરમું. અસ્તુ.